Surat સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા મે મહિનામાં જન્મેલા એકવીસ મેમ્બર્સના સામૂહિક જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશન દ્વારા અનેકવિધ કાર્યક્રમ સાથે સિનિયર સિટીઝનો અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં અગ્રેસર છે, ત્યારે સુરત શહેરના લાલ દરવાજા ખાતે આવેલ તુલસી હોટલમાં તારીખ પહેલી મે બે હજાર પચીસથી એકત્રીસ મે બે હજાર પચીસ આખા મે માસમાં આવતા સિનિયર સિટીઝન મેમ્બરનું સામૂહિક જન્મદિવસની ઉજવણી કેક કાપી સંસ્થાના બર્થડે સર્ટિફિકેટ અને ગુલદસ્તો આપીને પોલીસ અધિકારી અને અનુભવ બ્રહ્મભટ્ટના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. તેમજ આજના આ ઉજવણીના કાર્યક્રમમાં સંસ્થાના લગભગ એકસો પચાસ સભાસદોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં પોલીસ અધિકારી એસ આર ચૌધરી સહિતના પોલીસ અધિકારીઓ સહિતના ઘણા લોકોએ ઉપસ્થિત રહીને સિનિયર સિટીઝનોના ઉત્સાહમાં વધારો કર્યો હતો અને જન્મદિવસની ઉજવણી સાથે સમૂહ ભોજન આરોગીને રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી.
લાલજી બ્રહ્મભટ્ટ, મને આખા સુરતમાં કનુભાઈ બ્રહ્મભટ્ટ તરીકે બધા જાણે છે. હું એક સોશિયલ વર્કર તરીકે પણ આજે છેલ્લા ઘણા વર્ષોથી સુરત શહેરની સેવા કરી રહ્યો છું. દરેકના પ્રશ્નો પણ હું હલ કરી રહ્યો છું. ને આ સંસ્થા સરકાર માન્ય રજિસ્ટર કરાવેલી છે. આજે આ સંસ્થાને પણ છેલ્લા બાર વર્ષ થઈ ગયા છે. બાર વર્ષમાં અનેક ગુજરાત, દક્ષિણ ગુજરાતના દરેક મંદિરો, મહાદેવ માતાજીના દર્શન બધે બધાને કરાવેલા છે. ને અમારે દર શ્રાવણ મહિનામાં એકવીસ મહાદેવની યાત્રા પણ અમે કરાવી રહ્યા છે. ને આજનો કાર્યક્રમ અમારો એકત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ અમારા ભાઈઓ અને બહેનોનો આજની તારીખ, આ મહિનાની તારીખ મે બે હજાર પચીસ, મે મહિનામાં એકવીસ જણનો જન્મદિવસ છે.
આજે શું કાર્યક્રમ?
અમે એક સાથે બધાની કેક કાપી કાપીએ છીએ. દર મહિને અમારો આ રીતનો કાર્યક્રમ હોય છે ને દરેક નવા નવા અવનવા પ્રોગ્રામ અમે આપતા રહ્યા છીએ. સુરતની અંદર આજે નિસ્વાર્થ, કોઈ સ્વાર્થ વગર હું આ સંસ્થા ચલાવું છું અને મને દરેકનો સાથ સહયોગ પણ મળી રહ્યો છે અને મારે પોલીસ ડિપાર્ટમેન્ટનો પણ મને ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે. તેમજ ભારતીય જનતા પાર્ટીનો હું બહુ સક્રિય કાર્યકર છું ને આજના મારા બધા આગેવાન મિત્રો પણ મને ખૂબ સાથ સહકાર આપે છે અને લોકોના પ્રશ્ન હું એ લોકોનો સાથથી પણ હું નિકાલ કરાવું છું.